swaminarayan હરે સંવત 379ના શ્રાવણવદી છઠને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં દક્ષિણાદી દ્વાર ઓરડાની ઓસરી ઢોલિયા પર વિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી ભગવાનનું ખાતું એવું છે ને, તમે ના કરો તો એ કરશે. આપણે નિર્વાસનિક નહીં થવું હોય અને સમજતા હોય તો પછી એ એમના ઉપાય શરૂ કરશે, રોગ મૂકશે, નિર્વાસિત કરશે, દેશકાળ મૂકશે, બધું ઊંધું છતું બધું તમને સેટ જ નહીં થવા દે, અહીંયા અપસેટ જ રાખશે. એ પ્રાર્થના, મહારાજ લઈ આવો ધામમાં, એ પ્રાર્થના. હા, તો સીધા તો જઈ નહીં શકો, એટલે વાયા બદ્રિકાશ્રમ અથવા શ્વેતદીપ, એ બે સ્થાન એવા છે ને વાસનાના ભૂકા કાઢી નાખે, ચૂરે ચૂરા કરી નાખે. બદ્રિકાશ્રમમાં 6 મહિને એક બોર મળે, આટલું રેશનિંગ, 6 મહિને એક બોર, ભૂકા નીકળી જાય. કેટલું તપ કર. અહીં તો દાળના પાના એક ટાણા બીએ દિવસે તો ઓલરાઈટ થઈ જાય, તો 6 મહિને વારો આવે. પછી ઓલો એક બોર ખાતો હોય ને, પછી વિચાર કે હારું ફરી બીજો બોર 6 મહિના પછી. વાસના રહે જ નહીં ત્યાં. તો જો ભગવાન ઉપર ના છોડો, એ પ્રોસેસ લાંબુ થઈ જશે. આપણે આપણું કરી જ લો, સમજીને સમજીને રહો તો ઓલા શું, હા, સમજીને મૂકો તો સારું જી, નહીં તો મુકાવશે જમજી. હા, તો બેઠા છે 14 કરોડ છે જમરાજાની ફોજ છે બધા, આઈપીએસ ને ડીઆઈજી બધા, તો 14 કરોડ છે, ઓર્ડિનરી નથી. હા, એમાં છટકી નહીં શકો. અહીં તો 5 રૂપિયા આપીને લાંચ આપીને છૂટી જાય, ત્યાં નહીં છૂટાય. ત્યાં ત્યાં કરન્સી ચાલે જ નહીં ત્યાં. હા, તો ઠીક સીધા જ કરી નાખશે.
તમે આપના લાભનું છે. વાસના તો પછી બીજા લોકમાંય જવું પડે, દેવલોકમાં, ઇન્દ્રલોકમાં, બ્રહ્મલોકમાં. મલિન વાસના તો પછી સાપ થાય, વીછી થાય, આવું બધું થાય. હા, બહુ આમ ઝેરીલો હોય ને સાપનો અવતાર આવે. હા, એવું છે. બહુ ચંચળ હોય તો વાંદરો થાય, એવું છે. ભજનમાં બેસે ને આમ જેટલી માળાની સ્પીડ એટલી મનની સ્પીડ એવું છે. એ વાંદરો આવો. ગધેડો છે ને કૂતરાનો અવાજ ના કાઢી શકે, કાઢે? અને કૂતરું છે ગધેડાનો અવાજ ના કાઢે. હાથી વાઘનો અવાજ ના કાઢે, વાઘ હાથી ના કાઢે. માણસ બધાના અવાજ કાઢે છે. બધા ઓલા મિમિક્રી હોય છે તો એક્સ પર એક્ઝેક્ટ કાઢે છે. કુકડો બોલે, આ બોલે, તે બોલે. એ પુરાવો છે, બધી યોનીમાં જઈને આવ્યો છે. ફાઇનલ આ મનુષ્ય દેહ એકદમ કોર્ટમાં જ્યાં નહીં કાંઈ નહીં, એકદમ સીધું આઉટરાઇટ પુરવાર થાય. તો બધે જ જઈને આવ્યા છો. આવું હવે આપણે જવું નથી પાછા ચક્કરમાં. વાસના છે તો પાછું સીધા અક્ષરધામને જ રસ્તો. તો એના માટે સ્વામીમાં હેત કરો. બીજામાં કાઢી મૂકવા નથી, પણ ફરજ બજાવવાની છે આપણે. કે જનક રાજા હતા, કેવા હતા? એમને કહ્યું કે આ મિથિલા નગરી મારું કાંઈ બળતું નથી, છતાંય ફાયર બ્રિગેડ મોકલી હતી હા બોલાવવા માટે. એવું નહીં, વૈરાગ સેવા નથી, પોતાની ફરજ બજાવી અને જ્ઞાનથી નિર્લેપ પણ રહ્યા. બધાય ના ગયા. આપણે બેમાંથી એક થાય. ફરજ બજાવીએ તો વાસના થઈ જાય, નિર્વાસની તો ફરજ ના રહે, બિચારા રખડી પડેલા બધા, સળગી જાય આખું નગર, એવું થાય. બે કામ કામ. એટલે આપણે સંસારમાં ઘરમાં રહેવાનું છે, ફરજ બજાવે, છોકરા છોકરીએ પરણાવવાના, ભણાવવાનું, બધું કરવાનું છે, પણ છતાંય નિર્લેપ પણ રહેવાનું છે. હા, એ કરવાનું. અમારે આપણે બધી લપ મટી ગઈ, પણ અંદર એનું શું? જો અંદરનો મામલો છે, અંદરનો, બહારનું તો છૂટી ગયા, અંદરનું અંદરમાંથી કાઢવાનું છે. ગુણાતીતાનંદ સ્વામી દીક્ષા લેવા ગયા. મહારાજે કહ્યું એમને એમ દીક્ષા ના મળે, ઘરના માણસ સૂતા હોય બધા, એને બારી ના પછી દીક્ષા આપીએ. તો ઉપડ્યા એકદમ ફટફડાટ. તમારે મુક્તાન મહારાજ એ તો ખરેખર બારી ના આવશે, કાંઈ આડું નહીં આવે. મહારાજ કેમ બોલાવો બોલાવો, પાછા પાછા બોલાય. મહારાજ કે ચલો દીક્ષા આપીએ. ગુણાતીત મહારાજ અંદરમાંથી બારી જ નાખેલું હતું, બહાર ઊભું હતું એટલે એ બહાર જતો હતો. મારે તો હતું જ નહીં, બહાર નહીં અંદર નહીં, કાંઈ પ્રશ્ન જ નહોતો. તમે બહાર બારી નાખો અંદર ના ભર્યું હોય ને પાછા આવવું પડે. આ ચક્ર વાસના અંદરથી બારવાનું છે. બહારથી બારીએ એટલે સર્ટિફિકેટ મળે લોકોનું, બહારનું બારીએ ને લોકોનું સર્ટિફિકેટ મળે. ઓહો, કેવા વૈરાગ વાળા. ભગવાનનું સર્ટિફિકેટ ના મળે. અંદરથી બહાર તો ભગવાનનું સર્ટિફિકેટ, લોકોને ખબર જ ના પડે બંધાયેલો છે. જો બહુ ત્યાગી હોય ને તમને બધાને ઝાપટે જ, બરાબર? બંધાયેલા, આવો બંધાય, નીચોઈ ગયેલા, એવું બધું વાત કરે જોઈ લે. પણ જે ખરેખર અંદરથી બહાર હોય ને એના પ્રશ્ન જ ના રહે. અને એ ખરું તો એ જ છે. એટલે ગ્રસ્ત ત્યાગીનો મેળ નથી. મારા વડતાલના 20માં વાત કરી, ગ્રહી ત્યાગીનો મેળ નથી. સમજણ મોટી એ મોટો. સમજણ એટલે આ નિર્લેપ રહે, નિર્વાસનિક રહે, કોઈ જગ્યાએ બંધન ના થાય, બધું કરવા છતાં નિર્લેપ, જળ કમલ વૃત.